તો આપણે બનાવીશું આજે માવા ચીક્કી. તો મેં અહીંયા માવો લીધો છે અને સિંગદાણાને શેકી લીધા છે, તેની છાલ ઉખેડી નાખી છે. હવે આપણે આને મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણે આ રીતનું કરકરો સેજ ભૂકો કરવાનો છે અને થોડાક મોટા ટુકડા રહે તો સાળી નાખવાના. હવે અહીંયા મેં એક પેનમાં 2 ચમચી ઘી નાખીશ. હવે આની અંદર આપણે માવો નાખી દઈશું. હવે આપણે આને ઘીમાં શેકી લઈશું. હવે આપણે આને ઉપરથી ખાંડ નાખી દઈશું. જો તમારી પાસે જાડી ખાંડ હોય તો એને થોડુંક મેલ્ટ થતાં વાર લાગે, અને જો બૂરું હોય તો જલ્દી મેલ્ટ થઈ જાય. અને તે પણ તો મારા હવે આપણે અહીંયા સિંગનો ભૂકો નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રેડી છે આપણી માવાની ચીક્કી. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી મારી રેસીપી. આ રીતની બને છે આપણી માવા ચીક્કી.